School, એમનું હાર્દિક સ્વાગત.
આપણે શરૂઆતમાં એક કે બે દિવસ એવા રાખીએ છીએ કે જો તમે અમને આપો તો અમે માણસ મોકલીને કઢાવીએ છીએ, તમારે જવું એ નહીં પડે. તો બસની સેવાનો લાભ લેવો જોઈએ. એક તો સેફટી છે.
વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ જે બસની લેવાનો ખૂબ સરસ લાભ મળે છે અને બહોળી સંખ્યામાં વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ અપડાઉન કરે છે. હવે પહેલાં એવું થતું કે લાંબી લાઈનો, વિદ્યાર્થીઓ વિદ્યાર્થીને ખૂબ ધક્કા ખાવા પડતા હતા. તો સરકારશ્રી અને એસટી નિગમ દ્વારા હવે ઈ પાસ સિસ્ટમનું નવું એક સિસ્ટમ ચાલુ કરી છે ઓનલાઈનમાં, જેથી તમામ વિદ્યાર્થીઓ જે છે શાળા કક્ષાએ જ ઈ પાસ ફોર્મ ભરીને પાસ મેળવી શકે છે. એનો એક એપ્લિકેશન નંબર આવે છે, એ ફક્ત લઈને એસટી ડેપોમાંથી પાસ પોતાનો મેળવી શકે છે. આજે હું જૂના ડીસાની આ શાળામાં આવ્યો છું. ઈ પાસ સિસ્ટમ ખરેખર કામ કઈ રીતે કરે છે, નામ તો બધાએ સાંભળ્યું છે, પરંતુ ખરેખર તમે મોબાઈલ દ્વારા અથવા કોમ્પ્યુટરમાં અથવા શાળા દ્વારા કઈ રીતે આખી પ્રોસેસ કરતા હોય છે એનું હું તમને માર્ગદર્શન આપીશ. અહીંયા એક નાનકડું બેનર લઈને આવ્યો છું, જેમાં એમની પદ્ધતિ લખી છે કે તમે કઈ રીતે કરી શકો છો. કોઈ પણ આપણા મોબાઈલ હોય તો એના અંદર તમે pass.gsrtc.in લખીને વેબસાઇટ ખોલે છે. 1થી 12 ધોરણ પસંદ, ધારો કે તમે કરો છો. તમામ વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓનો unique ID number, Aadhaar dias number હોય છે, એ 18 અંકનો હોય છે. તમે જેવો 18 અંકનો નંબર નાખો છો તો તમારી અને શાળાની તમામ વિગતો આવી જાય છે. પછી ફક્ત ગામ, ક્યાંથી ક્યાં અપડાઉન કરવું અને માસિક સત્ર પસંદ કરી અને એક એપ્લિકેશન નંબર જનરેટ થાય છે. એની એક પ્રિન્ટ લેવાની હોય છે અને એના ઉપર સ્કૂલના સહી સિક્કા અને સ્કૂલ દ્વારા પણ અપ્રુવલ આપવામાં આવે છે, જે સ્કૂલના આધાર ડાયગ્નોસ્ટિક નંબર હોય છે એમાં લોગિન કરીને. તો જે પહેલા વિદ્યાર્થીઓ આપણે ડીસા ડેપોમાં અંદાજિત 10,000થી વધારે વિદ્યાર્થીઓના પાસ નીકળે છે. આપણે આ વખતે સાહેબ શ્રી એક અઠવાડિયામાં 5,000થી વધુ પાસ ઇસ્યુ કર્યા છે.
સતત 12 કલાક કામ કરીને, પરંતુ ભવિષ્યમાં આવા વિદ્યાર્થીઓને આર્થિક દરરોજનું જે ભાડું ખર્ચો અપડાઉનમાં એ યોગ્ય નથી, તો શરૂઆતના પહેલા વીકમાં તમામ વિદ્યાર્થીઓને પાસ મળી રહે અને સગવડ મળી રહે એવો એસટી પરિવહનની સિસ્ટમ ચાલુ છે, જેથી તમામ વિદ્યાર્થીઓ સત્વરે પાસ મેળવી શકે. બીજું કે જે વિદ્યાર્થીઓને આચાર્ય દ્વારા રજૂઆત કરીને બધા વિદ્યાર્થીઓને સરસ લાભ મળે એ રીતે બસની પણ સુવ્યવસ્થિત કરેલી છે કે પોતાના ગામથી સ્કૂલ તરફ, સ્કૂલ સુધી વ્યવસ્થિત બસ મળે, સમયસર મળી રહે એવો સખત પ્રયત્ન પણ કરવામાં આવે છે શાળા કક્ષાએથી, આચાર્ય દ્વારા પણ. અને